શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વાગત છે મિત્રો YouTube channel bhaktisatsangkaryakramમાં આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયમાં આગળના વિડીયોમાં અધ્યાય એક અર્જુન વિષાદ યોગ અને અધ્યાય બે સાંખ્ય યોગ, આ બે નામના અધ્યાય સાંભળ્યા. આજે આપણે સાંભળીએ કર્મયોગ અધ્યાય ત્રીજો સારાંશ અને ભગવાન શિવે પાર્વતીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને સંભળાવેલ ત્રીજા અધ્યાયની મહાત્મય ફળની કથા. મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો, જેથી આવનાર આવા જ ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી જાય. ધન્યવાદ. પાર્થાય પ્રતિબોધિતામ ભગવતા નારાયણે સ્વયં વ્યાસેન ગ્રંથિતા પુરાણ મુનિના મધ્યે મહાભારતમ અદ્વૈતામૃતવર્ષિણી ભગવતીમાં અષ્ટાદશાધ્યાયિની મમ ભક્ત્વા મનોસંદધામી ભગવદ્ગીતે ભગવદઋષિણીમ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણે પોતે જ અર્જુનને ઉપદેશ કરેલી, પ્રાચીન મહામુનિ વેદ વ્યાસે મહાભારતમાં ગૂંથેલી અદ્વૈત જ્ઞાનામૃતને વસાવનારી, અઢાર અધ્યાયવાળી, સંસાર ઉપરથી મોહ માયાને દૂર કરાવનારી હે ભગવદ્ ગીતે, હું આપનું સદા સર્વદાને માટે ધ્યાન ધરું છું. મિત્રો, રોજ પ્રાતઃકાળે હૃદય અને બુદ્ધિને ગીતારૂપી પવિત્ર જળથી સ્નાન કરાવીએ. દુઃખ માત્રની નિવૃત્તિ માટે અને પરમ સુખની પ્રાપ્તિ માટે ગીતાજીનું રસપાન કરીએ. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. હવે સાંભળીએ ભગવદ્ ગીતા ત્રીજા અધ્યાય કર્મયોગનો સારાંશ. અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે છે કે આપ તો જ્ઞાનને જ કર્મ કરતાં વધારે સારું માનો છો, તેમ છતાં મને ઘોર કર્મમાં કેમ જોડો છો? આનો જવાબ આપતા શ્રી કૃષ્ણે કહ્યું કે કર્મ તો દરેકને કરવું પડે છે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે અને યજ્ઞથી વરસાદ આવે છે અને યજ્ઞ કર્મથી થાય છે. આમ યજ્ઞ કરવા માટે તો કર્મ કરવું જ પડે. ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ અને કામનાઓનો ત્યાગ કરી શ્રી કૃષ્ણાર્પણ બુદ્ધિથી કર્મ કરવા જોઈએ તેમ જણાવ્યું. શાસ્ત્ર જે જે કર્મો કરવા સૂચવ્યું છે તે તે કર્મો કરવા પ્રશંસા કરી અને તે ન કરનારની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે તેમ જણાવ્યું. આ પ્રકારે રાગ દ્વેષમાં ન પડતા સ્વધર્મ પાલન કરવા માટે ભાર દઈને કહ્યું છે.
વળી કામથી પેદા થનાર બધા જ અનર્થો અંગે સમજ આપી વિવેક બુદ્ધિથી ઇન્દ્રિયો અને મન ઉપર સંયમ રાખવા જણાવ્યું છે. હવે સાંભળીએ કર્મયોગ અધ્યાય ત્રીજો. જયાયશ્રી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરેમાં નિયોજયસી કેશવ. અર્જુને પૂછ્યું કે હે જનાર્દન, આપે કર્મ કરતા જ્ઞાનને શ્રેષ્ઠ માન્યું છે, તો પછી આપ મને ઘોર કર્મ કરવા કેમ કહો છો? આપ ક્યારેક જ્ઞાનની પ્રશંસા કરો છો તો ક્યારેક કર્મની પ્રશંસા કરો છો. આથી મારી બુદ્ધિ ભ્રમમાં પડે છે. દરેકે કર્મ કરવું જરૂરી છે. આથી આપ મારા હિત કાજે એક જ બાબત મને જણાવો. શ્રી કૃષ્ણ ભગવાને જવાબ આપતા કહ્યું, હે અર્જુન, આ જગતમાં જ્ઞાન વડે જ્ઞાનીઓની અને કર્મયોગ વડે કર્મયોગીઓની એમ બે પ્રકારની સ્થિતિ દર્શાવી છે. નિત્ય નૈતિક કર્મો કર્યા વગર અંતઃકરણની શુદ્ધિ થતી નથી અને અંતઃકરણની શુદ્ધિ વિના જ્ઞાનનો લાભ થતો નથી. જ્ઞાનના લાભ વિના મોક્ષ પ્રાપ્તિ થતી નથી. કર્મ ત્યજવાથી મોક્ષ પ્રાપ્તિ થતી નથી. કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી, કારણ કે બધા પ્રાણીઓ પ્રકૃતિના ગુણોને વશ થઈ કર્મ કર્યા જ કરે છે. જે કર્મેન્દ્રિયોનો સંયમ કરી મનથી વિષયોનું સેવન કરે છે તે મૂર્ખ અને દંભી કહેવાય છે. પણ જે મનુષ્ય મનથી જ્ઞાનેન્દ્રિયોને દબાવી ફળ માટે અનાસક્ત થઈને કર્મયોગનું અનુષ્ઠાન કર્મેન્દ્રિયો દ્વારા કરે છે તે શ્રેષ્ઠ છે. સંધ્યા, ઉપાસના વગેરે કર્મ દરરોજ કરવા જોઈએ. જો તું બધી રીતે કર્મ કરવાનું છોડી દેશે તો તારું શરીર પણ ટકી શકશે નહીં. ઈશ્વર નિમિત્તે કર્મ સિવાયના બીજા કર્મ બંધનમાં નાખનાર છે. આથી ફળની ઈચ્છા ત્યજી દઈ કર્મ કર. અગાઉ બ્રહ્માએ યજ્ઞ સહિત પ્રજાને સર્જી ત્યારે તેમણે કહેલું કે આ યજ્ઞ વડે તમે દેવોને સંતુષ્ટ કરો તો દેવો તમને વાંછિત ભોગ આપશે, પરંતુ તેમણે તમને જે આપ્યું તે તમે દેવોને અર્પણ કર્યા વગર ભોગવો તો તમે ચોર ઠરો. યજ્ઞ કર્યા પછી વધેલું જમનારા સજ્જન છે, તે સર્વ પાપોથી મુક્ત થાય છે. પણ જે મનુષ્ય પોતાના જ માટે રાંધે છે તે પાપનું ભક્ષણ કરી રહ્યા છે. પ્રાણીઓની ઉત્પત્તિ અન્ન વડે થાય છે. અન્ન વરસાદથી થાય છે. વરસાદ યજ્ઞથી થાય છે. યજ્ઞ કર્મથી થાય છે. કર્મ વેદથી ઉત્પન્ન થાય છે ને વેદ પરમાત્માથી ઉત્પન્ન થાય છે. આમ પરમાત્મા સદા યજ્ઞમાં જ રહેલા છે, માટે યજ્ઞાદિ કર્મ કરવા જોઈએ. જે મનુષ્ય જગતમાં યજ્ઞાદિ કર્મ કરતો નથી તે ભારરૂપ અને વૃથા જ જીવન જીવે છે.
પરંતુ જે આત્મામાં રાચે છે, આત્મામાં તૃપ્ત રહે છે, આત્મામાં સંતોષી રહે છે, તેને કોઈ કર્મ કરવાનું રહેતું નથી. જનક, વૈદેહી જેવા રાજવી પણ ફળમાં અનાસક્ત રહી કર્મ દ્વારા જ ઉત્તમ સિદ્ધિ હાંસલ કરી શક્યા હતા. તેથી મનુષ્યોને ધર્મમાં પ્રવૃત્ત કરવા માટે પણ તું કર્મ કર. મોટા માણસો જે કંઈ આચરણ કરે છે તેનું અનુકરણ નાનાઓ કરે છે. હે અર્જુન, મારે પોતાને ત્રણેય લોકમાં કંઈ કરવાનું કે મેળવવાનું નથી, છતાં હું કર્મમાં પ્રવૃત્ત રહું છું. જો હું કર્મ ન કરું તો બધા મારું અનુકરણ કરવા માંડશે ને કર્મોને છોડી દેવાથી નાશ પામશે. આથી કરીને વર્ણસંકર જાતિ પેદા થશે અને વર્ણસંકરતાનો સર્જક અને તેના અધઃપતનનું કારણ બનું. બધા જ કર્મો ઇન્દ્રિયો મારફત કરવામાં આવે છે. અજ્ઞાની મનુષ્ય કર્મમાં આસક્ત થઈ કર્મ કરે અને હું કરું છું તેમ માની લે છે, જ્યારે જ્ઞાનીઓ કર્મમાં આસક્ત થયા વગર કર્મ કરે છે. હું પરમાત્માનો અંશ છું અને તેની પ્રેરણાથી હું આ કાર્ય કરું છું એવો નિશ્ચય કરીને જે કર્મ કરવામાં આવે તે મને અર્પણ કરી ફળની આશા છોડી દે. અહંકારનો ત્યાગ કર ને શોક રહિત થઈ યુદ્ધ કર. જે મનુષ્યો મારા વચનોમાં શ્રદ્ધા રાખી દોષ દ્રષ્ટિ વગરના થઈ અહંકાર રહિત બનીને મારા મતને અનુસરે છે તે મનુષ્ય કર્મ કરતો હોવા છતાં જ્ઞાનીની જેમ તે કર્મથી મુક્ત થાય છે. દરેક ઇન્દ્રિયને પોતાના રાગ દ્વેષ રહેલા છે. તે રાગ અને દ્વેષને વશ ન થવું જોઈએ. રાગ દ્વેષ બંને મોક્ષ માર્ગના શત્રુઓ છે. આથી કરીને રાગ દ્વેષ જીતીને પોતાના ધર્મનું પાલન કરવું ઉત્તમ છે. પોતાના જ ધર્મમાં મૃત્યુ થાય તે ઉત્તમ છે, કેમ કે સ્વધર્મથી સ્વર્ગ સુખ મળે છે, જ્યારે બીજાનો ધર્મ નરક અપાવે છે. અર્જુને પૂછ્યું કે હે કૃષ્ણ, પોતાની ઈચ્છા ન હોવા છતાં મનુષ્ય કોની પ્રેરણાથી પાપ કર્મો કરે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે હે અર્જુન, રજોગુણથી ઉત્પન્ન થયેલ કામ ક્રોધ મનુષ્યને પાપ કરાવે છે. આ બંને મહાન પાપી છે. તેને મોક્ષ માર્ગના શત્રુ જાણ. જેમ ધુમાડાથી અગ્નિ, કચરાથી દર્પણને ગર્ભવેષ્ટન ચામડીથી ગર્ભ ઢંકાય છે, તે પ્રમાણે કામથી વિવેક જ્ઞાન ઢંકાયેલ છે. આ કામ અજ્ઞાનીને ભોગના સમયે સુખ અને અંતમાં દુઃખ આપે છે. જ્ઞાનીને આ કામ દ્વારા થનાર અનર્થનો અનુભવ હોવાથી ભોગ ભોગવવાના સમયે પણ દુઃખ જ થાય છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ ત્રણ કામના આશ્રય સ્થાન છે. કામ જ પોતાના આવરણથી જ્ઞાનને ઢાંકીને જીવાત્માને મૂર્ખ બનાવે છે. માટે તું પ્રથમ ઇન્દ્રિયોને વશ કરી જ્ઞાનનો નાશ કરનાર કામનો નાશ કર. ઇન્દ્રિયો દેહથી અલગ છે, બુદ્ધિ મનથી અલગ છે અને મન ઇન્દ્રિયોથી પર છે. આત્મા બુદ્ધિથી પર છે. માટે હે અર્જુન, આત્માને બુદ્ધિથી મહાન ગણીને બુદ્ધિથી મનને અંકુશમાં લઈ કામરૂપી શત્રુનો નાશ કર. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, ત્રીજા અધ્યાયનું મહાત્મય ફળ જે પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યું હતું કે હે પ્રભુ, આપ હવે અમને ત્રીજા અધ્યાયના મહાત્મ્યનું ફળ જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. કૌશિક વંશમાં જડ નામનો એક બ્રાહ્મણ થયો. તે વેદશાસ્ત્ર જાણનાર હોવા છતાં પોતાના કર્મે કરીને અધોગતિને પામ્યો હતો. તેણે અનેક પ્રકારના વેપાર દ્વારા પુષ્કળ ધન એકઠું કર્યું હતું. તેણે ધનનો સદુપયોગ ન કરતા દુરુપયોગ કરવા માંડ્યો. જુગાર, શરાબ, વેશ્યાગમન વગેરે દૂષણોમાં પડી તેણે સઘળું ધન ગુમાવ્યું. તેથી કરીને તેણે ચોરીના રવાડે ચઢીને ફરીથી ધન એકઠું કર્યું. એક દિવસ કેટલાક લૂંટારુઓ રાતના સમયે તેના ઘેર જઈ તેને મારીને તેની પાસે જે ધન હતું તે લઈ ગયા. આ બ્રાહ્મણ પ્રેત થયો. તે પ્રેત યોનિમાં તેના કર્મો અનુસાર ઘણો ઘણો દુઃખી થઈ ગયો. આ બ્રાહ્મણને મોહ નામનો એક પુત્ર હતો. તે વેપાર અર્થે પરદેશ ગયો હતો. જ્યારે તે પોતાને ગામ પાછો આવ્યો ત્યારે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણીને દુઃખી થયો. તેણે તેના પિતાની ઉત્તર ક્રિયા કરી. ઉત્તર ક્રિયા કરવા છતાં તેના પિતાનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર ન થયો. એક દિવસે મોહને ત્યાં તેનો મિત્ર બહાર ગામથી આવ્યો. બીજે દિવસે સવાર થતાં તેના મિત્રે નાહી ધોઈ સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ સમયે પેલા બ્રાહ્મણનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થયો. તેને માટે એક સુંદર વિમાન આવ્યું અને તે વિમાનમાં બેસવા ગયો ત્યારે અપ્સરાઓએ તેનું સ્વાગત કર્યું. આ વખતે મોહે તેના પિતાજીએ પૂછ્યું કે તમારો ઉદ્ધાર કેવી રીતે થયો? ત્યારે તેના પિતાએ કહ્યું, તારા આ મિત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવાથી તે પાઠ સાંભળતા મારો ઉદ્ધાર થયો.
છતાં તને એક કામ સોંપું છું. મારો ભાઈ અને આપણા પૂર્વજો હજી નરકનું દુઃખ ભોગવે છે, તેમને દુઃખમાંથી મુક્ત કરવા ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરજે. આ પ્રમાણે બ્રાહ્મણ પુત્રે ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી તેના પુણ્ય બળે તેના પૂર્વજોનો ઉદ્ધાર થયો. સાથે સાથે તે અને તેના મૃ તેનો મિત્ર મૃત્યુ પછી વૈકુંઠધામ પામ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપણે ભગવદ્ ગીતાના કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય જે ભગવાન કૃષ્ણએ અર્જુનને સંભળાવેલ તે આપણે સાંભળ્યો અને આવનાર વિડીયોમાં આપણે સાંભળીશું કર્મ બ્રહ્માર્પણ યોગ નામનો ચોથો અધ્યાય અને તેનું મહાત્મય ફળ. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભક્તજનો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. નમસ્કાર.